નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર શ્રી કૃષ્ણ ભગવાનની સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. જે પણ દ્વારકાધીશ, જગન્નાથ, શ્રી કૃષ્ણ ભગવાનના ભક્ત હોય ને એને આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો. તો ચાલો આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. વૃંદાવન શહેર, શ્રી કૃષ્ણ ભગવાન રાધા રાણીનું ગઢ મસ્તક કહેવાય છે કે જ્યાં સવારમાં ઉઠીને પહેલો શબ્દ બોલે તો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, કૃષ્ણ કૃષ્ણ, બધાય અલગ અલગ નામથી ખાલી કૃષ્ણ ભગવાનનું જ નામ લે છે. વૃંદાવન એ એવું સ્થળ છે કે જ્યાં કૃષ્ણ ભગવાન, કૃષ્ણ ભગવાન, કૃષ્ણ ભગવાન. આવા જ ધાર્મિક સ્થળમાં એક વૈદ્યજી રહેતા હતા, કૃષ્ણ ભગવાનના મોટા ભક્ત. જીવનમાં કૃષ્ણ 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 કૃષ્ણ, રાધા કૃષ્ણ, હરે કૃષ્ણ આખો દી નામ લીધા કરે. વૈદ હતા એટલે લોકોની દવા દઈને સેવા કરતા. એક એનું ક્લિનિક હતું, વૈદખાનું કહેવાતું. નિત્ય એ સેવા કરતા. સવારે એના પત્ની એક ચિઠ્ઠી લખી આપે કે જીવન જરૂરિયાત વસ્તુ, કરિયાણું જે પણ લાવવાનું હોય ને ચિઠ્ઠી લખી દે. એ ચિઠ્ઠી લઈ અને વૈદ્યજી એના વૈદખાને જાય. આજની ભાષામાં જવું તો ક્લિનિકે જાય કે દવાખાને જાય. વૈદખાને જઈને પૂજા પાઠ કરી અને બધા લોકો બાજે રાહ જોતા હોય છે દર્દી, ચિઠ્ઠી ખોલે ને એને પ્રાઇસ લખી દે. એને ખબર જ હોય દરરોજ વસ્તુ લાવતા હોય તો. એક એક વ્યક્તિ આવતો જાય અને વૈદ્યજી પૈસા લઈને જોવે કે આજે મારા ઘરના એ ત્રણસો રૂપિયાનું કરિયાણું લખ્યું છે તો ત્રણસો રૂપિયા થઈ જાય ને ત્યાં સુધી જ દર્દીના પૈસા લે, બાકીના દર્દીને ફ્રીમાં સેવા કરે છે, દવા પણ આપે. અને આ વૈદ્યજીનો નિત્યક્રમ હતો કે એના પત્ની જેટલી પણ વસ્તુ લખી દે એ વૈદ્યજી જોઈ લે અને એટલા જેના પૈસા થતા હોય એટલા પૈસા લઈ બાકીના દર્દીને ફ્રીમાં સેવા કરતા. આ વૈદ્યજીનો નિત્યક્રમ બની ગયો હતો. એક વખત વૈદ્યજીને એના પત્નીએ ચિઠ્ઠી લખી દીધી અને દવાખાને આવીને વૈદ્યજી ચિઠ્ઠી જોવે છે તો અમુક કરિયાણું હોય છે, લાસ્ટમાં હોય છે કે આપણી દીકરીના લગ્ન કરવા માટે દહેજ માટે આટલી આટલી વસ્તુ, કરિયાણા સાથે સાથે દીકરીના દહેજની વસ્તુ સોના ચાંદી ઘરેણાની પણ વસ્તુ હોય છે. બધી વસ્તુના ખાંડ ચોખા અને બધા વસ્તુ માટે પ્રાઇસ લખ્યા. અને જ્યારે દીકરીના દહેજ માટે જે આવ્યું ને એની સામે લખ્યું કે મારા કૃષ્ણ ભગવાન જાણે, મારા કાના જાણે કે આનું શું કરવાનું છે ને, એમ કઈ ચિઠ્ઠી વારી અને દર્દીને લેવા માંડ્યા છે. કરિયાણાનું જે પણ વસ્તુ હતું એના પૈસા થઈ ગયા પછી બધા દર્દીને ફ્રી સેવા આપતા રહે. દર્દી પત્યા પછી વૈદ્યજી પોતાનું વૈદખાનું બંધ કરતા તો એવામાં એક મોટી ગાડી આવીને ઊભી રહી અને વૈદ્યજીને પ્રણામ કર્યું. વૈદ્યજી પણ રાધે રાધે જય શ્રી કૃષ્ણ બોલી અને કીધું બોલો બોલો. વૈદ્યજીને કે હું આજથી બાર વર્ષ પહેલા તમને આવેલો, તમને કદાચ યાદ નહીં હોય. વૈદ્યજી કે ના, મને યાદ નથી કે ઘણા લોકોની દવા દારૂ કર્યા પછી પણ મને સંતાન પ્રાપ્તિમાં મદદ નથી થઈ અને હું તમારી પાસે આવ્યો ત્યારે મને તમે કીધું હતું કે કૃષ્ણ ભગવાન ઉપર છોડી દો, રાધે કૃષ્ણ હરે કૃષ્ણ રાધા રાની ઉપર છોડી દો, તમારું સારું થશે એમ કહી અને તમે મને દવા આપેલી અને દવાથી અમારા ઘરે પારણું બંધાણું હતું છે. આજે મારે એક દીકરો અને બે દીકરી છે અને એ પછી હું ઇંગ્લેન્ડ જતો રહ્યો, મને પ્રમોશન મળ્યું ને એટલે, અને ઘણી બધી મારી પરિસ્થિતિ સારી થઈ ગઈ. એ પછી મારી બેનના ઘરે મામેરું લઈને આવ્યો હતો હું બધું જ, મામેરુનું એ ટુ ઝેડ વસ્તુ મારા ઘરે પહેલું મામેરું હતું. સોના, ચાંદી, ઝવેરાત, કપડાં, લતા બધું જ વસ્તુ હું લઈને આવ્યો હતો. પણ મારી ભાણીના લગ્ન પાંચ દિવસ પછી હતા ને મારી ભાણીનું એક્સિડન્ટમાં મૃત્યુ થઈ ગયું. હવે એના લગ્નના તો કોઈ સંકેત છે નહીં. આ સોના, ચાંદી, કપડાં, ઘરેણાં મેં જ્યાં પણ નક્કી કરી રાખે ને એ બધું એમને એમ રહી ગયું. એ સમયે મને યાદ આવ્યું કે વૈદ્યજીને પણ એક દીકરી હતી અને એ દીકરી આજે લગ્ન લાયક થઈ ગઈ હશે, એટલે આ વસ્તુ કેમ એ વૈદ્યજીને આપણે આપી દઈએ. એના માટે વૈદ્યજી, હું આ બધી જ વસ્તુ હું તમને દરેકના બિલ આપી દઈશ અને ત્યાં જઈને તમને જ્યારે પણ તમારી દીકરીના લગ્ન થાય ને ત્યારે ત્યાંથી વસ્તુ તમે છ મહિના, બાર મહિના, વર્ષ, બે વર્ષ, જ્યારે પણ થાય ત્યાંથી વસ્તુ લઈ આવજો. અને પૈસા પણ મેં આપી દીધા છે. અને એ સિવાય જે પણ વસ્તુની જરૂર પડે એના માટે આ થોડા પૈસા હું તમને દાન કરું છું, કે પૈસા હું તમને આપું છું. કદાચ તમારી દીકરીના લગ્ન આ પૈસાથી પરિપૂર્ણ થઈ જશે અને મને એક આનંદ મળશે. કદાચ મારી ભાણીબા તો નથી રહ્યા, પણ મારી ભાણીબા જેવી જ મારી એક બીજી ભાણીબા જે તમારી દીકરી છે એના લગ્ન શાંતિ પરિપૂર્ણ થઈ જશે આટલામાં. છતાં પણ જો કોઈ કમી રહેતી હોય ને તો મને એક ફોન કરજો, તમારી બધું જ જરૂરિયાત હું પૂરી કરી દઈશ. વૈદ્યજી એની ચિઠ્ઠી ખોલે છે ને કે આજ સવારે જ મારી પત્નીએ મને દીકરીના દહેજમાં જેટલી પણ વસ્તુ જોતી હતી ને એવું લિસ્ટ બનાવી આપ્યું છે. અને લિસ્ટ સામે જે મેં લખ્યું છે કે આમ કૃષ્ણ ભગવાન તમે જાણો, કારણ કે મારી તો એવી કેપેસિટી છે નહીં કે આટલું બધું દહેજ, ચાંદ, સોના, ચાંદી, ઘરેણા, મોંઘા કપડાં લઈ અને હું મારી દીકરીના લગ્ન કરી શકું. એટલા મારે ચિઠ્ઠી સામે મેં લખ્યું છે કે હે કાના, હવે આ વસ્તુ તારા ઉપર છે, મારી તો કેપેસિટી છે નહીં મારી દીકરીને આટલું બધું આપવાની. એટલે હોય ન હોય એ મારા કૃષ્ણ ભગવાને તમને મોકલા છે આ મારી જરૂરિયાતો પૂરી કરવા.
આ બધું જોઈ અને વૈદ્યજીને આંખમાં ટપ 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 આહુડા પડવા માંડ્યા અને સામે જે વ્યક્તિ આવેલો હતો એની આંખ પણ નમ થઈ ગઈ. આ બધું છે, કયો નો કયો તમને મારા કૃષ્ણ ભગવાને જ મોકલા છે. ભલે તમે તમારી રીતે આવ્યો છો પણ મારા કૃષ્ણ ભગવાને જ તમને મોકલા છે. એના ઉપર મને દ્રઢ વિશ્વાસ હતો કે ભલે મારી કેપેસિટી નથી પણ મારી દીકરીનું જે દહેજ છે એ મારા કૃષ્ણ ભગવાન અવશ્ય પૂરું કરશે. આ સાંભળી એ વ્યક્તિ વૈદ્યજીને નમન કરે છે અને ત્યાંથી નીકળે છે. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈબંધ દોસ્તાર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. અને વૈદ્યજી કહે છે કે એક વખત તમે કૃષ્ણ ભગવાન ઉપર વિશ્વાસ મૂકીને જુઓ, જો તમારું કામ અટકે ને તો મને અહીંયા આવીને ખાડા મારજો. આ સ્ટોરી જો તમને ગમી હોય તો ફેમિલીને શેર જરૂર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.